પૂષ્પા' ફિલ્મ જેવા દ્રશ્યો કચ્છમાંથી સામે આવ્યા. અંગ્રેજી દારૂ ઝડપી પાડતી એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલ. ભચાઉ નજીક બજરંગ હોટલ પાર્કિંગમાં અંગ્રેજી દારૂનો જથ્થો ઝડપાયો. 17,554 નંગ આઈએમએફએલ બોટલોની કિંમત 1,85,94,803નો અંગ્રેજી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. 25 લાખનો બલ્કર ટેન્કર નંબર RJ 09 GA 9037 પકડી પાડ્યો હતો. કુલ મુદ્દામાલ 2,11,03,433નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પુખરાજ ડુંગરારામ ભાટી, અશોક પ્રગારામ મેઘવાલ પકડી પાડવામાં આવ્યા હતા. અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા, જેમાં અનિલ જગદિયા પ્રસાદ પંડ્યા બુટલેગરનો કિમિયો ટેન્કરમાંથી અંગ્રેજી દારૂ ઝડપાયો. આ કામગીરી એસએમસી દ્વારા કરવામાં આવી હતી. મુદ્દામાલ ભચાઉ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો અને આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.